ઝઘડિયાના ઉટિયા ગામની સીમમાં ઊભા પાકમાં ભેલાણ કરી ખેડૂતને માથામાં હુમલો, દાદાગીરી કરતા માથાભારે પશુપાલકો સામે પગલાં ભરવાની માંગ સાથે જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવાયું છે. ઝઘડિયા તાલુકાના ઉટિયા ગામના ખેડૂતોએ ભરૂચ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ઉટિયા ગામની સીમમાં આવેલ ખેતરોમાં શેરડી, જુવાર, તલ, તુવેર, કપાસ સહિતના પાકો હાલમાં ઊભા છે. ત્યારે ગધેડા ગામની સીમમાં પેપ્સી ચોકડી પાસે રહેતો જાલિયા ભરવાડ, જગા ભરવાડ અને અન્ય પશુપાલકોએ ખેડૂત દલપતભાઈ પટેલના ખેતરોમાં પશુઓ ઘુસાડી ભેલાણ કરતા ખેડૂતે પશુઓ ખેતરમાંથી કાઢી મૂકતા માથાભારે પશુપાલકોએ ખેડૂતોને માથાના ભાગે ડાંગ વડે સપાટો મારતા તેઓની ખોપડીમાં ફ્રેક્ચર કરી ઈજાઓ પહોંચાડી હતી. આ અંગે અંકલેશ્વર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હોવા છતાં પોલીસે 307ની કલમ નહીં ઉમેરી પશુપાલકોને છાવરતી હોવાના આક્ષેપ કર્યા છે. ત્યારે ખેડૂતોના ઊભા પાકમાં ભેલાણ કરી નુકસાન કરવા સાથે દાદાગીરી કરતા માથાભારે પશુપાલકો સામે કડક રાહે પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો તંત્ર કડક પગલાં નહીં ભરે તો ખેડૂતો સહિત ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી.
આજરોજ અમે એસપી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે, જે અમારા ગામની અંદર નજીકની અંદર કડાવેલ, ઉટિયા, સરદારપુરા, દધેરાની સીમની અંદર ભરવાડ લોકો વસતિ કરે છે. એ લોકો અમારા ગામની અંદર અમારી ખેતીની જમીનમાં ઢોર ચારણ કરવા માટે આવે છે. અમારી વારંવાર રજૂઆત કરવા છતાં એ લોકો રોકાતા નથી. આ બાબતમાં અમે અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં, ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં બી અમે ફરિયાદ આપેલી છે કે ભાઈ, અમારે આ લોકો અમારા ગામની સીમમાં ઢોર ચરાવવા ન આવે, છતાં પણ આ લોકો ખોટી રીતે અમારા ખેતરની અંદર ઢોરચારણ કરી જાય છે અને અમારા ખેતીનું ભેલાણ કરે છે. છેલ્લા 2 વર્ષની અંદર 2-3 ફરિયાદો થઈ ચૂકી છે અને હમણાં 2 દિવસ પહેલાં પણ બે ફરિયાદ થઈ, એક ફરિયાદ થઈ છે અને એમાં એને ઇન્જરી થઈ છે, માથામાં વાગ્યું છે, 6 ટાંકા આવ્યા છે, છતાં બી પોલીસ તપાસ કરવા નથી આવી અને એફઆઈઆરની અંદર 307 જેવી ગંભીર કલમનો ઉમેરો બી કરવામાં નથી આવ્યો. હવે અમે એમ કહીએ છીએ કે જો તમે તપાસ નહીં કરો તો અમે આ સામા ઇલેક્શને ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને આ લોકોને અમે અહીંથી દૂર ખસેડીશું.
હાલ ડીએસપી ઓફિસે આવ્યા છે સાહેબને રજૂઆત કરવા માટે. અમારા ગામમાં 3 દિવસ પહેલાં દલપતભાઈ છગનભાઈના ખેતરમાં ભરવાડ જલાભાઈ ભરવાડ એમણે ખેતરમાં ઢોર નાખી દીધા હતા. એમને હંકારવા જતાં એમણે દલપતભાઈ પર હુમલો કર્યો અને એમને માથા પર ઇન્જરી થઈ છે. એમને હોસ્પિટલ લઈ ગયા અમે. હોસ્પિટલમાં 6 ટાંકા છે એના માથામાં, ખોપડી ક્રેક છે અને એનો બ્લડ સ્પ્રે થઈ ગયું છે. છતાં પણ એમને આ કલમ એમણે આપી છે 503, 323, 324 કલમ આપી છે, 307 કેમ નહીં? મારી વિનંતી છે આપ સાહેબને, ડીએસપી સાહેબને કે ભાઈ આ એમને પર જરૂરી કાર્યવાહી કરે. આજે આ 3 દિવસ થઈ ગયા, એ ભરવાડ બિંદાસ એ ઢોર ચારે છે પણ એની ધરપકડ થઈ નથી. તો શું મને એ સમજાતું નથી કે એને એ ભરવાડ એટલો મોટો મોટા માથાવાળો છે કે એના ઉપર કોઈ કાર્યવાહી નથી થતી?